કચ્છ જ્યોતિષ મંડળના સને બે હજાર પચીસ છવ્વીસના હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરવામાં આવી. વરાયેલા હોદ્દેદારો અને કારોબારી સભ્યોને સિક્સટીન ન્યૂઝ ગુજરાત હાર્દિક શુભેચ્છા પાઠવે છે. કચ્છ જ્યોતિષ મંડળની સ્થાપના પાંચ સપ્ટેમ્બર ઓગણીસો ને બ્યાસીમાં કચ્છના પાટનગર ભુજ શહેરમાં કરવામાં આવી હતી. મંડળના સ્થાપક એમ એન લહેરુ, શંકરભાઈ ગોર, રસિકભાઈ શાહ, ઉર્મિલભાઈ શુક્લ ડોલ્ફિન, જયરામભાઈ સચદે વગેરે સાથે મળીને કચ્છ જ્યોતિષ મંડળની સ્થાપના કરી હતી. મંડળ સ્થાપવા પાછળનો મુખ્ય હેતુ કચ્છ જિલ્લામાં વસતા જ્યોતિષીઓ વચ્ચે એકતા સ્થાપવી, લોકોમાં જ્યોતિષ જ્ઞાનનો પ્રચાર પ્રસાર અને માર્ગદર્શન આપવું, જ્યોતિષ અંગે લોકોના મનમાં ભ્રમિત વિચારોને દૂર કરવા, જ્યોતિષ વિષયક વિચારો આદાન પ્રદાન કરવા તથા મદદ પૂરી પાડવી, જ્યોતિષ વિષય અંગે સંશોધન કરવું, આવા શુભ હેતુથી આ મંડળ કાર્યરત થતાં ધીમે ધીમે વહેતા સમયની ધારા સાથે અલગ અલગ તાલુકાના જ્યોતિષીઓ જોડાતા આજે આ કચ્છ જ્યોતિષ મંડળ વટવૃક્ષ બનીને લોક ઉપયોગી કાર્યો તરફ કેડી કંડારીને આગળ ધપી રહ્યું છે. સમયાંતરે નાના મોટા સંમેલનો તથા નિઃશુલ્ક નિદાન કેમ્પો પણ કરવામાં આવે છે તથા આગામી સમયમાં પણ વર્કશોપ અને નિદાન કેમ્પનું આયોજન કરવાની આ મંડળે નેમ રાખી છે. કચ્છ જ્યોતિષ મંડળના વર્ષ બે હજાર પચીસ છવ્વીસના સર્વાનુમતે વરાયેલા હોદ્દેદારો તથા સભ્યો: પ્રમુખ શ્રી પ્રીતિબેન રાજગોર, ઉપપ્રમુખ શ્રી પ્રફુલભાઈ જોશી તથા ભાવેશભાઈ શાસ્ત્રી, મંત્રી શ્રી અશોકભાઈ માંડલિયા, સહમંત્રી નયનાબેન ગોસર, ખજાનચી પ્રશાંતભાઈ ભોજક, સલાહકાર શ્રી નરેન્દ્રભાઈ ગોર સાગર અને ગિરીશભાઈ ગોર, કારોબારી સભ્યો રસિકભાઈ શાહ, પૂજાબેન ભાટિયા, હરેશભાઈ સોલંકી, નર્મદાબેન ગોરસિયા, ધીરેન્દ્રભાઈ રઘુવંશી, રાજેશભાઈ ચૌહાણ, યાજ્ઞવલ્ક્યભાઈ જોશી અને ધર્મેન્દ્રભાઈ ગોસાઈની વરણી થઈ છે.
મારું નામ છે પ્રીતિ જસવંત રાજગોર અને ત્રીસ વર્ષથી જ્યોતિષની વિદ્યાર્થી છું. પાંત્રીસ વર્ષથી મુંબઈમાં રહેતી, પણ હાલ કચ્છમાં શિફ્ટ થઈ છું અને કચ્છ જ્યોતિષ મંડળથી આમ તો દસ વર્ષથી જોડાયેલી છું, પણ સક્રિય સભ્ય તરીકે પાંચ વર્ષ થવા આવ્યા. તો અમારા મંડળની દર મહિને માસિક મિટિંગ હોય છે. એ મિટિંગમાં દરેક વિદ્વાનો એક એક વિષય લે તો એ વિષય ઉપર પોતાનો રિસર્ચ, પોતાના અનુભવ એ બધા આપણે જ્ઞાનનું આદાન પ્રદાન કરે. એનો અનુભવ જે હોય એ કહે, પછી વિદ્વાનો હોય એ પ્રશ્નોત્તરી કરે અને એક પ્રકારનો રિસર્ચ હોય ને જ્ઞાનનો આદાન પ્રદાન હોય. ને આજે જે વક્તવ્ય હતું એ મારું વક્તવ્ય હતું અને કન્યા લગ્ન ઉપર હતું. દર બે વર્ષે હોદ્દેદારોની વરણી થાય છે. પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી, મહામંત્રી, ખજાનચી, એવી રીતે અલગ અલગ બધાને કાર્યકારીમાં જે હોય બેઠ એમાં બધાને પદ સોંપવામાં આવે છે, કાર્ય સોંપવામાં આવે છે. તો આજે અમારા મંડળની પ્રમુખની વરણી હતી. આજે મને જે છે પ્રમુખ પદની પદવી આપીને મને એ કાર્ય સોંપવામાં આવ્યું છે. તો કચ્છ જ્યોતિષ મંડળનું આગળનું જે કાર્ય છે એમાં બધી રૂપરેખા તૈયાર થઈ કે હવે આ આવતા વર્ષમાં આપણે શું શું કરવાનું છે. એટલે મારી તો ઈચ્છા છે કે વર્કશોપ યોજવા, લોકોને નિઃશુલ્ક સલાહ આપવી.
મારું નામ ગિરીશભાઈ રાજગોર અને ઓગણીસો બ્યાસીથી આમાં મારું કામ ચાલુ છે જ્યોતિષ વિષયમાં. જ્યોતિષશાસ્ત્રમાં એક વાત ચોક્કસ કહીશ કે જેમ સમુદ્ર છે, સમુદ્ર સમુદ્રની અંદર મોતીઓ તો છુપાયેલા છે જ, પણ એ મરજીવા થઈને જેટલા તમે ઊંડે જાશો એટલા તમને સમુદ્રમાંથી મોતી પ્રાપ્ત થશે. એટલે જ્યોતિષનો કોઈ છેડો છે જ નહીં. કોઈ એમ ન કહી શકે કોઈ કોઈ એમ ન કહી શકે કે હું પૂર્ણ જ્યોતિષ છું. પૂર્ણ તો પરમાત્મા છે. બાકી આપણે વિદ્યાર્થી થઈને રહીએ એમાં જ મજા છે. ઓગણીસો બ્યાસીથી લગભગ બેતાલીસની આજુબાજુનો મને અનુભવ છે. પણ મારું એવું માનવું છે કે જ્યોતિષ પૂર્ણ નથી, કારણ કે હજી સંશોધન કરવાનું બાકી છે. અને મારા નરેન્દ્રભાઈ સાગર જે જ્યોતિષ મંડળના પ્રમુખ ઘણા વર્ષો ત્યાં એક્ટિવ છે અને એ આ આ વિષયમાં એમનું ઊંડું સંશોધન છે. અમારા પ્રફુલ્લભાઈ છે, બાજુમાં બેઠા છે, એ પણ બરાબર છે. પ્રીતિબેન રાજગોરને હું ખાસ અભિનંદન આપું છું કે હમણાં પ્રમુખ બન્યા, ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ મારા આશીર્વાદ. મારી દીકરી છે અને બહુ એક્ટિવ છે. સાદી સમજણ આપું, જ્યોતિષમાં માનવું કે ન માનવું એ પોતાના મનની અધિકારની વાત છે, પરંતુ તમે અજાણી દિશામાં જઈ રહ્યા છો.
તમને ખબર નથી રસ્તાની, બરાબર છે? તમારી જીવનરૂપી ગાડીની અંદર બેટરી રૂપી જ્ઞાન હોય તો ક્યારે ક્યારે સ્પીડ બ્રેકર આવે છે, ક્યારે ક્યારે ડાયવર્ઝન આવે છે, તો તમે જીવનરૂપી ગાડી તમે સ્લો કરો કે ન કરો, બરાબર ને? ડાયવર્ઝન આવે તો ગાડીને સ્લો સ્લો કરો. એવી રીતે જ્યોતિષ શાસ્ત્ર માત્ર ગાઈડન્સ પૂરું પાડે છે, નહીં કે કોઈ જ્યોતિષ એવો દાવો કરી શકે કે હું ભાગ્ય પલટાવી શકું છું. કર્મનું ફળ તો જીવાત્માને ભોગવવું જ પડે, પણ જ્યોતિષ એક દિશા સૂચન કરે છે કે ભાઈ આ દિશામાં જશો તો તમને ચોક્કસ કાંટા કાંકરા લાગશે અને આ દિશામાં જશો તો રસ્તો ચોખ્ખો છે, જરા લાંબે ચાલવું પડશે. આ જ્યોતિષનું મંતવ્ય છે અને સાચો જ્યોતિષી જ કહેવાય, નહીં કે દોરા ધાગા કરતો હોય કે ખોટી વીંટીઓ પહેરાવતો હોય જ્યોતિષ, એ વસ્તુને હું માનતો નથી. હા, સાચા નંગો છે, તમે પહેરાવો. જેટલું જ્યોતિષનું જીવન પવિત્ર હોય, જેટલું જ્યોતિષનું જીવન પવિત્ર હોય, એટલે આત્મસ્ફૂરણા હોવી જોઈએ પહેલું તેની. ગણિત ગણિત તો કોમ્પ્યુટર કરી શકે છે, પણ કોમ્પ્યુટરનો ફલાદેશ બોગસ હોય છે, એનું રાશિ ભવિષ્ય જેટલું જ સાચું હોય છે. એટલે ગણિત નથી, ગણિત તો છે, ગણિત પણ જ્યોતિષ પાસે હોવું જોઈએ અને ફલાદેશની ગુરુ ચાવી હોવી જોઈએ. વધારે તો એટલું કહીશ ટૂંકમાં કે સદગુરુના આશીર્વાદ હોવા જોઈએ. કોઈ વિરલ વિભૂતિના આશીર્વાદ વગર જ્ઞાન ન સંભવે. અને નિરાભિમાની રહેવું જોઈએ. હું જ્યોતિષ છું, મારું આ સંશોધન છે, એ વ્યર્થ છે બધું. કારણ કે પૂર્ણ પુરુષોત્તમ તો પરમાત્મા છે. એક જન્મ નહીં, પણ અમુક મેં વિદ્વાનોને હું મળ્યો છું, એ ઘણા બધા જન્મનું કહી શકે છે, પરંતુ તમે શું હતા એ ન કહી શકાય. તમે કેવા હતા, તમે જ્ઞાન પુણ્યશાળી હતા કે કર્મના નબળા હતા, એ પ્રમાણે વ્યક્તિનો જન્મ થતું હોય છે. કર્માધીન છે બધું. જો સારા કર્મ કરીએ તો આવતો જન્મ આપણો ચોક્કસ સારો, અને એ કુંડલીમાં નિર્દેશ હોય જ છે કે આવતો જન્મ એનો કેવો હોવો જોઈએ.
શું આપનું નામ છે? નામ પરિચય આપો.
હા, મારું નામ નરેન્દ્ર ગોર છે અને ખગોળ અને જ્યોતિષ એ મારો શોખનો વિષય છે. સ્ટાર ગેઝિંગ ઇન્ડિયા મારી સંસ્થા છે.
ખાસ કરીને જે આપણી સૂર્યમાળાના ગ્રહો છે, તો શું એની અસર દરેક સજીવ સૃષ્ટિ ઉપર પડતી હોય છે?
બહુ સારો પ્રશ્ન છે. ખગોળ જેને આપણે એસ્ટ્રોનોમી કહીએ છીએ અને જ્યોતિષ એટલે એસ્ટ્રોલોજી. તો એસ્ટ્રોલોજી છે એ પ્રિડિક્શન છે, દરેક ગ્રહ ક્યારે કઈ રાશિમાં આવ્યો અને એના કારણે એ લોકો ઉપર વ્યક્તિગત કે સામૂહિક શું અસરો થતી હોય છે એનો અભ્યાસ કરતું શાસ્ત્ર એ જ્યોતિષ છે. ત્યારે એસ્ટ્રોનોમી છે એ કમ્પ્લીટલી મેથેમેટિક્સ છે, ગ્રહોની ગતિનો અભ્યાસ અને એ ગ્રહો, યુનિવર્સ, પછી ઉપગ્રહો એનો જે અભ્યાસ છે એ ખગોળ કરતું હોય છે. આમ જોવા જઈએ તો જૂના સમયની અંદર ખગોળ અને જ્યોતિષ બે અલગ નહોતા, બે એક જ હતા, પરંતુ ધીમે ધીમે એ બે બેની બ્રાન્ચ અલગ થતી ગઈ. એટલે આમ જોવા જઈએ તો કહી શકાય કે જ્યોતિષનો જે પાયો છે એ એસ્ટ્રોનોમી છે, ખગોળ છે. તો કોઈ પણ જ્યોતિષી હોય એ ખગોળ વિના અધૂરો છે. મતલબ કે જ્યારે એની પાસે બેઝિક ખગોળની ગણિતીય અસરો, ગણિતીય જ્ઞાન ન હોય તો એ સારો એસ્ટ્રોલોજર ન થઈ શકે. આપે કહ્યું કે એની સજીવ સૃષ્ટિ ઉપર અસર કેવી રીતે થતી હોય છે. જ્યોતિષના હિસાબે જોઈએ તો દરેક ગ્રહના પોતપોતાના એના પોતાના સ્વભાવ છે અને એ સ્વભાવ અનુસાર એ દરેક વ્યક્તિને એની અલગ અલગ અસર થતી હોય છે. સૂર્ય છે એ આપણી સૂર્યમાળાનો રાજા છે અને પૃથ્વી ઉપર જે પણ કંઈ જીવન છે એ સૂર્ય વિના અસંભવ છે. અને બ્રહ્માંડની અંદર પણ આપણે જેટલા પણ રાશિ, નક્ષત્ર, તારાઓ જોઈએ છીએ તો આપણે એક બહુ મોટા વિદ્વાન છે ખગોળશાસ્ત્રી કાર્લ સેગાન, એણે કહ્યું છે કે we are the made from the star dust, મતલબ કે આપણે તારાઓની રજમાંથી બનેલા છીએ. અને આપણા શાસ્ત્રોએ એમ કહ્યું કે યત પિંડે તત બ્રહ્માંડે, મતલબ કે જે આપણી ભીતર છે એ જ બહાર દુનિયામાં છે. તો જ્યારે આપણે ખગોળનો અભ્યાસ કરીએ છીએ અને સાથે સાથે જ્યારે જ્યોતિષનો અભ્યાસ કરીએ છીએ તો બેનું જ્યારે સમન્વય થાય છે ત્યારે વ્યક્તિની અંદર એક આંતરદ્રષ્ટિ ખુલે છે અને ભીતર તો એ જુએ છે, સાથે સાથે બાહ્ય બ્રહ્માંડનું દર્શન પણ એ કરી શકે છે. અને એ વિશાળ દ્રષ્ટિના આધારે, કારણ કે આપણો જે નાતો છે એ બ્રહ્માંડ સાથે જોડાયેલો છે અને એની જે પણ કાંઈ સંવેદનાઓ છે, ત્યાં પણ જે પણ કાંઈ ગતિવિધિ ચાલી ચાલતી રહેલી છે એના સૂક્ષ્મ તરંગો એ આપણા સુધી પહોંચતા હોય છે. હવે તમારી સેન્સિટિવિટી કેટલી છે એના આધારે તમે તરંગો ઝીલી અને એનો અભ્યાસ કરી અને તમે ફળકથન કરી શકો છો.